6/9/2025ના રોજ અમે અને અમારા ડૉક્ટરની ટીમ દ્વારા pulse hospital and ICU, deep area, Modasa ખાતે નવીનતમ અને આધુનિક I.C.U. શરૂ કરેલ છે. તો આપ મોડાસા અને આસપાસના વિસ્તારના દર્દીઓ, જરૂરમંદ દર્દીઓને લાભ લેવા અમારી નમ્ર અપીલ છે. આ હોસ્પિટલમાં અમારી પાસે અરવલ્લી તથા સાબરકાંઠામાં સૌથી વધારે બેડ ધરાવતું અદ્યતન I.C.U., આઈસીસીયુ, એમઆઈસીયુ, સર્જિકલ I.C.U. તથા modular OT, in house dialysis unit તથા ઇન હાઉસ લેબોરેટરી અને ઇન હાઉસ મેડિકલની ફેસિલિટી ધરાવતું હોસ્પિટલ છે. એમાં દર્દીને એક જ સ્થળે બધી જ પ્રકારની મેડિકલ અને સર્જિકલ સેવાઓ મળી રહેશે. તદુપરાંત અમારા અહીંયા ઇન હાઉસ સીટી સ્કેનની પણ સુવિધા છે. તો આસપાસના એરિયાના દર્દીઓને લાભ લેવા વિનંતી છે.
નમસ્કાર મિત્રો, મારું નામ ડૉક્ટર પારસ પટેલ, એમડી ફિઝિશિયન તરીકે મોડાસામાં ફરજ બજાવું છું. આજે આપણે મોડાસામાં નવીનતમ I.C.U., જે મોડાસા અને અરવલ્લીમાં અને સાબરકાંઠામાં સૌથી મોટામાં મોટું I.C.U. છે, 40 બેડનું I.C.U. ધરાવતી આપણી હોસ્પિટલનો પ્રારંભ કરીએ છીએ. એમાં અમારા ડૉક્ટરની ટીમમાં ડૉક્ટર સંતોષ પ્રજાપતિ સાહેબ પલ્મોનોલોજીસ્ટ તરીકે સેવા આપશે. ડૉક્ટર દીપેશભાઈ પટેલ સાહેબ એ આપણે છે એમડી મેડિસિન છે. ડૉક્ટર નઈમ કાજી સાહેબ છે, ડૉક્ટર સૌરભ ગોસ્વામી સાહેબ છે, ડૉક્ટર પુલકિતભાઈ સાહેબ છે, ડૉક્ટર સલીમભાઈ સાહેબ, એ આપણા બધા આખી ટીમ એઝ અ I.C.U. તરીકે આપણે સગવડ આપશે. બીજી વસ્તુ, આપણે આપણી જે હોસ્પિટલ પ્રારંભ કરી રહ્યા છીએ એમાં સૌથી મોટામાં મોટું 40 બેડનું I.C.U. છે. તે ઉપરાંત આપણે સુપર સ્પેશિયાલિટી ડૉક્ટર પણ વિઝિટિંગ તરીકે આવવાના છે. I.C.U., એમઆઈસીયુ, સર્જિકલ I.C.U., અદ્યતન ઓપરેશન થિયેટરની પણ આપણે શરૂઆત કરી રહ્યા છીએ. તો બધા જનતાને અપીલ છે કે આની લાભ લેવા માટે એ આવે.